એવો વ્યક્તિ તો ચોક્કસ જ હશે ઉમેદવાર કે ગોપાલ ઇટાલિયાને પણ ભારે તો પડે. ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી છે વાતમાં કોઈ દમ નથી. ગોપાલ ઇટાલિયાએ માપમાં રહેવું જોઈએ.
હમ
ઈ હોય તો આ ગુજરાતની તાજેતરના ઇતિહાસની સૌથી રોમાંચક, થ્રિલર, હોરર કે રસપ્રદ એવી ચૂંટણી બને એવી સંભાવના છે.
હમ
Bhupat Bhayani કે harshad ribadiya નહીં, સંતુષ્ટ તો બાકી છે જે અત્યારે અપક્ષ તરીકે પણ લડી શકે. આવી જો સમજૂતી થાય તો ગુજરાતના ઇતિહાસની સૌથી રોમાંચક ચૂંટણી બને.
યસ
ગેનીબેનની વાવની ચૂંટણી પણ તમે ભૂલી જઈ શકો એવી.
જી
પણ Visavadar ની બેઠક જે છે એ વીવીઆઈપી થઈ ગઈ, એની ઉપર એક સ્ટેમ્પ લાગી ગયો કાયદેસરનો કે Visavadar જે છે એકસો બ્યાસી બેઠકો છે Gujarat વિધાનસભાની, પણ Visavadar ની બેઠક છે વીવીઆઈપી.
હમ યસ
અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી.
જ્યારથી Visavadar ની વિધાનસભાની ચૂંટણી માટેનો માર્ગ છે તે મોકળો થયો છે, ત્યારથી નેતાઓ છે તેમને Visavadar છે તે વધુ વહાલું લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છેલ્લા કેટલાક દિવસોથી Visavadar ની ચૂંટણીને લઈને ચર્ચાઓ થતી રહી છે. ગોપાલ ઇટાલિયાએ જ્યારથી ચૂંટણી લડવાની જાહેરાત કરી છે ત્યારથી અનેક પાર્ટીઓ, ભારત ભારતીય જનતા પાર્ટી સહિત પાર્ટીઓના નેતાઓ છે તેમને ક્યાંક ને ક્યાંક Visavadar ને લઈને તેમનામાં જે આતુરતા છે તે ક્યાંક જોવા મળી રહી છે. અને આજે જ છે Visavadar માં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસના કાર્યોનું જે કહી શકાય કે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. ત્યારે Visavadar ની હાલ Visavadar છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી નમસ્કાર.
સર, કઈ રીતે જોઈ રહ્યા છો અત્યારે Visavadar માં ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ વિકાસના કાર્યનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને જે રીતે કેટલાક દિવસોથી જોઈએ નેતાઓને Visavadar છે તે વધુ વહાલું લાગવા માંડ્યું છે અચાનક, કઈ રીતે જુઓ છો સર?
એ તો સ્વાભાવિક જ છે કે ચૂંટણી હવે એટલી વાત નક્કી છે.
જી
આજની Visavadar ની મુખ્યમંત્રીની મુલાકાત પછી એક વાત તો નક્કી થઈ ગઈ કે હવે નજીકના ભવિષ્યમાં ચૂંટણી જાહેરાત થશે, એમાં કોઈ સંશય નથી રહેતો.
યસ હમ યસ યસ
કારણ કે પેલા શું હતું, Harshad Ribadiyaએ રીટ પાછી ખેંચી લીધી એટલે એમ માનતું હતું કે માર્ગ મોકળો, પણ રીટ તો એવી બીજા ઘણાની પણ છે.
હમ
રીટ ઈ સ્ટે નતો, રીટ કોઈ કરે ઈ સ્ટે નતો, ઈ બાના હેઠળ લંબાવવામાં આવતું હતું.
ઓકે હમ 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 હમ
હવે એ રીટ એને ખેંચી લીધી એટલે કે ભારતીય જનતા પાર્ટી તો કમસે કમ એવું ઈચ્છે છે કે કોઈ પણ હિસાબે ચૂંટણી થાય અને જે જીતે તે ટૂંકમાં.
હમ
પણ હજી કેટલાકની રીટ બાકી છે, જે લોકોનું જે તે રીટને કારણે કોઈ દિવસ આની ઉપર સ્ટે નહોતો.
જી હમ
પણ હવે ભાજપે જે રીતે સક્રિયતા દાખવવા માંડી, જેમ કે આજે અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ Visavadar માં છે.
હમ યસ
હમણાં જ એનું પ્રવચન પૂર્ણ થયું છે.
યસ
આપણે અત્યારે જોઈન્ટ થયા એની પહેલા પાંચ મિનિટ પહેલા જ એનું પ્રવચન પૂરું થયું અને એણે મેં ઓનલાઈન જે સાંભળ્યું છે એ પ્રમાણે એમ કીધું છે કે ગ્રામ્ય વિકાસના ગ્રામ્યલક્ષી વિકાસ માટે થઈને Gujarat સરકારે પાંચ હજાર કરોડ રૂપિયાનું આખા રાજ્યનું, Visavadar નું નહીં, આખા રાજ્યનું, અમે એમ કે મોડલ આખો ખેમો તૈયાર કરી દીધો છે.
હમ જી હમ હમ જી જી હમ
એમાં Visavadar ની પણ આજે કરોડો રૂપિયાની કઈ એમાં યોજનાઓનું ખાતમુહૂર્ત વગેરે તો કર્યું જ છે એમ. પણ તમે જેમ કૃપાલસિંહ કીધું એમ Visavadar હવે એને રૂડું લાગ્યું છે, એનો અર્થ એમ છે કે હવે ચૂંટણી બહુ ઢુકડી છે, એમાં તો ના નહીં.
જી હમ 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 યસ યસ હમ
અને જે રીતે ગોપાલ ઇટાલિયાએ ત્યાં એક પ્રકારનું બોમ્બાર્ડિંગ કહી શકાય એવું એવો પ્રચાર જે આદરી દીધો છે, એના કાઉન્ટર એટેક તરીકે આજની સીએમની સભા જે છે એ જોવામાં આવી રહી છે.
જી યસ હમ હમ
ટૂંકમાં હવે Visavadar ચૂંટણી તરફ જઈ રહ્યું છે એ તો સંદેહ પાકો છે.
હમ
જી,
જી સર, જોઈએ તો Visavadar ની ચૂંટણી હવે કેટલી નજીકમાં હોઈ શકે છે? ચૂંટણીના પડઘમ કેટલા નજીક સંભળાય તેની શક્યતા છે?
હું નથી માનતો કે હવે પંદર દિવસ મહિના દિવસની પણ વાર લાગે, પણ હવે બે ત્રણ વસ્તુ છે કોંગ્રેસ આપણે ભારતીય જનતા પાર્ટી પાસે.
ઓકે જી
એક તો એનું સંગઠનનો પણ ડખો છે, એ પણ અત્યારે ચાલી રહ્યું છે.
હમ
આજે હું ને તમે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે અત્યારે કમલમમાં અમદાવાદ, ગાંધીનગર જે આપણે મેઇન કમલમ ગુજરાતનું જે છે એ કમલમમાં એન્ટાયર આખે આખા રાજ્યના ધારાસભ્યો, સંસદ સભ્યો ઇત્યાદિ બધાને બોલાવવામાં આવ્યા છે.
હમ જી યસ યસ હમ
મિટિંગ ચાલુ છે અત્યારે,
ઓકે હમ
સંગઠનની મિટિંગ ચાલુ છે. શું કામ?
હમ
હવે જિલ્લા તાલુકાના પ્રમુખો, મહાનગરપાલિકાના પ્રમુખો ઇત્યાદિ જે કોઈ સંગઠનની વાત જે છે એ કોઈ પણ ભોગે કરવી પડે એમ છે. નિયમ ભારતીય જનતા પાર્ટીમાં શું છે કે જેટલા સ્ટેટમાં જો અત્યારે ભાજપને સૌથી પહેલી વાત તો એ કે નેશનલ લેવલના પ્રમુખની પણ વારણીની વાતો ચાલે છે ને એ અત્યારે આમ આમ હાસ્યામાં છે.
હમ હમ જી યસ હમ
ટૂંકમાં હજી એનું નક્કી નથી. જેપી નડ્ડા જે છે એ અત્યારે કાર્યવાહ જેવા છે, બીજા ન નિમાય ત્યાં સુધી.
હમ જી
તો તો એની ચયન પ્રક્રિયા પણ ચાલે છે.
હમ
અને ત્યાર પછી Gujarat સહિતના નવ રાજ્યો એવા છે જેમાં હજી પ્રમુખ, પ્રદેશ પ્રમુખ નિમવાના બાકી છે.
યસ હમ હમ
ભારતીય જનતા પાર્ટીની જેટલી રાજ્યોમાં સરકાર છે, I think ત્રેવીસ કે બાવીસ ત્રેવીસ રાજ્યોમાં એની સરકાર છે, એમાંથી બાર તેર રાજ્યોમાં પ્રમુખો નિમાઈ ચુક્યા છે, આઠ નવ રાજ્યોમાં બાકી છે Gujarat સહિત.
હમ જી.
તો જે પેલી નિયમ એવો છે કે પેલા આ જે પ્રાદેશિક કક્ષાનું માળખું રચાઈ જાય પછી ઓન the spot એમ કે જાહેરાત કરવામાં આવે નેશનલ પ્રમુખની. તો આઠ નવ રાજ્યોમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે.
હમ
એટલે અત્યારે કમલમમાં એ બેઠક ચાલુ છે અને એમાં નક્કી કરવામાં આવશે, જે કંઈ થાય એ ભલે જાહેરાત કરે કે ન કરે, પણ આજે એક વસ્તુ નક્કી તો કરવામાં આવશે કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ કોણ.
જી. હમ
હવે એની જે થાય તે પછી નામ અનેક વખત આપણે ચર્ચી ચુક્યા છીએ અને એ બધી બજારમાં જે વાતો છે એની વાત છે.
જી.
આપણી પાસે કોઈ ક્લુ ન આવે એ સ્વાભાવિક વાત છે, પણ બજારમાં જે વાતો છે તે પ્રમાણે પણ કોઈ ઓબીસી ચહેરો હોઈ શકે, આટલી વાત તો નિશ્ચિત છે બિલકુલ.
યસ. ઓકે.
હા, તો હવે એ એક જગ્યાએ વાત છે.
હમ
અત્યારે એક કમલમમાં સંગઠનની વાત ચાલે છે અને Visavadar માં મુખ્યમંત્રી જે છે વિકાસની યોજનાની વાત ચલાવે છે.
હમ
આ બંને વસ્તુને તમે સાંકળો તો એ વાત નક્કી છે કે Visavadar ની ચૂંટણી પણ નજીકના ભવિષ્યમાં, એટલે કે પંદર દિવસ મહિનામાં એ ચૂંટણી પણ જાહેરાત થઈ જાય એવી સંભાવના છે.
હમ હમ
એ પૂર્વે એટલે કે એની અગાઉ સંગઠનની રચના થઈ જશે અને પછી સીધી ચૂંટણીની વ્યવસ્થા થઈ શકશે, આવું અત્યારે લાગી રહ્યું છે.
હમ
કૃપાલસિંહ,
જી સર, આપણે જોયું કે હમણાં બે દિવસ ગુજરાતમાં કોંગ્રેસનું જે અધિવેશન યોજાયું હતું, તો સર એમાં કોઈ Visavadar ની ચૂંટણી લઈને કોઈ કહી શકાય કે માળખું તૈયાર કરાયું છે કે કોઈ જે જે અમલવારી કરવાની વાત હતી તે ત્યાંથી થઈ શકે છે? સાથે જ આમ આદમી પાર્ટીએ તો જે ગોપાલ ઇટાલિયાને ઉતરીને કહી શકાય કે એક પ્રકારનો પલીતો તો ચાપી દીધો છે, કેટલી રસપ્રદ થઈ શકે છે અને કોંગ્રેસનું સ્ટેટસ કઈ રીતે જુઓ છો સર?
જુઓ, કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઊભો રાખશે
યસ યસ.
તો આ ચૂંટણી રસપ્રદ જે ખરેખર ક્લાઇમેક્સ તરફ જવી જોઈએ એ ઓછી થશે.
ઓકે.
શું કામ? તો પછી ભલે ગોપાલ ઈટાલિયા ગમે તેવા શક્તિશાળી મનાતા હોય, પણ વિરોધ પક્ષોના મત જે છે એનું વિકેન્દ્રીકરણ થઈ જશે, એટલે કે મત વેચાઈ જશે.
હમ જી.
કેટલાક કોંગ્રેસને મત કમિટેડ હોય એ કોંગ્રેસને આપશે, આમ આદમી પાર્ટીના અથવા તો જે ગોપાલ ઇટાલિયાને ચાહતા હોય આમ આદમી પાર્ટીના લોકોને મત આપશે.
હમ
હજી કેટલાક અસંતુષ્ટો ભારતીય જનતા પાર્ટીમાં પણ અને આમ આદમીમાં પણ અને કોંગ્રેસમાં પણ, આ ત્રણેયના હજી અસંતુષ્ટો બાકી છે જે અત્યારે અપક્ષ તરીકે પણ લડી શકે, સમજો.
હમ હમ હમ
અને અથવા તો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી એ પણ ત્રણેય પક્ષ કહું છું, ત્રણેય પક્ષ પોતપોતાના એક બુદ્ધિપૂર્વકના અપક્ષ ઉમેદવાર ઉભા રાખે ડમી તરીકે પણ.
જી. ઓકે ઓકે.
આ કાઉન્ટર એટેક હોય છે દરેકના. ભારતીય જનતા પાર્ટી, હા, એને એમ લાગે કે કોઈ એક એવો સ્પોટ છે, દાખલા તરીકે વિસ્તાર છે, અહીંયા ભાજપને મત ઓછા મળે એમ છે, દાખલા તરીકે બધા કોંગ્રેસને યા તો વિપક્ષને મળે એમ છે, તો ન્યાય એક એ જ વિસ્તારનો એવો લોકપ્રિય વ્યક્તિ હોય એને અપક્ષ ઉભાનું કે તો કમસે કમ ઈ જે ભાજપને મત મળવાના હોય એને બદલે કોંગ્રેસને મળવાનો હોય એમાંથી થોડાક આડા અવળા થઈ જાય, કોંગ્રેસને કોંગ્રેસના મળે, પણ આ ભાઈની પોતાની આભા જે હોય એટલે થોડા ઘણા મત ઈ કાપે.
જી જી જી. હમ હમ જી. હમ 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 હમ
આ બધા જ પક્ષો આવું કરે, ભાજપની તમામ પક્ષ આવું કરશે. એટલે જો કોંગ્રેસ એનો ઉમેદવાર જો કે ઉભો રાખશે જેવું લાગે છે અત્યારે તો, કારણ કે ગઈકાલે જે હમણાં અધિવેશન પૂર્ણ થયું ત્યારે એના પ્રવક્તા મનીષ દોશીએ એ વાત કરી જ છે કે કોંગ્રેસ હવે એક નયું, જો નયા Gujarat નઈ કોંગ્રેસ, નવું Gujarat નવી કોંગ્રેસ, એવું એણે સ્લોગન એ આપ્યું છે.
હમ ઓકે. હા, કોંગ્રેસ. જી જી. હમ
અને એણે મનીષ દોશીથી માંડીને, મનીષ દોશી એટલે પ્રવક્તા, તો આ લોકો જે છે પોલિસી લેવલની વાત કરતા હોય, જાણતા હોય એટલે કરતા હોય.
હમ હમ
એણે પબ્લિકલી એટલે આવી તમારા મારા જેવા ટીવી ડિબેટમાં કીધું છે કે કોંગ્રેસ માટે Visavadar માં અમે ઊભા નહીં રાખીએ એવી ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી છે, વાતમાં કોઈ દમ નથી, ગોપાલ ઇટાલિયાએ માપમાં રહેવું જોઈએ વગેરે વગેરે.
યસ. હમ
તો એનો અર્થ એમ લાગે છે કે કોંગ્રેસ પણ કોઈ એક સારો મજબૂત જે એને યોગ્ય લાગે તે ઉમેદવાર ઊભા રાખવાના.
હમ જી.
એક તમને કહી દઉં કૃપાલસિંહ, હવે એવો કોઈ ઉમેદવાર નહીં ઊભો રાખે કોંગ્રેસ કે બીજા કોઈ કે જેને પાર્ટીએ ધક્કો મારવો પડે.
હમ જી.
તમે એક વસ્તુ યાદ રાખજો,
ઓકે ઓકે.
એ ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં પોતે જ એટલો લોકપ્રિય અથવા તો સક્ષમ હશે એ ગેરંટી છે, ચહેરો કોઈ પણ હોય.
હમ હમ
પણ હવે ચીલા ચાલુ, પરંપરાગત, રૂઢિગત, વર્ષોથી આલ્યા હોય એવું મારા તારા ફરણ એવો કોઈ નહીં હાલે કે જેની ઉપર કોંગ્રેસની છાપ હોય એવી જરૂરી છે. અત્યારે ગોપાલ ઈટાલિયા છે, આમ આદમીના જ છે, પણ એને જરૂરી નથી કે આમ આદમીના હોય, ગમે એમ ગોપાલ ઈટાલિયા it self એક પોતે કેન્ડિડેટ છે સક્ષમ.
જી. હમ
તો કોંગ્રેસ પણ ધારો કે ઊભા રાખશે તો એ પણ કોઈ જેવો તેવો ઉમેદવાર નહીં ઊભો રાખે, રાઈટ?
હમ જી. હમ
ત્રીજી વાત, ગોપાલ ઇટાલિયાએ પણ સંદેહ વ્યક્ત કર્યો છે, એક ટીવી ડિબેટ મેં એની સાંભળી છે કે સંભવ છે કે ભારતીય જનતા પાર્ટી અહીંયા પેરેશૂટથી કોક અલગ ઉમેદવાર ઊભા રાખે.
જી. યસ. હમ ઓકે.
એટલે કે, અને તમારી જાણ કૃપાલસિંહ, આપણે તમારી જ શાયદ ડિબેટ ડિબેટમાં અને અન્ય ડિબેટમાં પણ મેં એ સંદેહ નહીં, મેં તો નામ જોગ કીધું છે કે સંભવ છે કે ભારતીય જનતા પાર્ટી જસુમતીબેન સવજીભાઈ કોરાટ અથવા પ્રશાંત સવજીભાઈ કોરાટ, આવા કોઈ, આ બે અથવા એના જેવા કોઈ, આ બે જ નહીં, બે તો મેં સિમ્બોલિક નામ આપ્યા કારણ કે એ ત્યાં અનુકૂળ પડે છે એટલે કહું છું.
હમ યસ. હમ જી. યસ. જી. યસ. હમ હમ
જસુમતીબેન જે છે એ વડાલ ગામના છે, જુનાગઢની પડખેનું વડાલ ગામ છે, ન્યાના છે, Visavadar પંથકમાં ઊભી શકે એટલું જ નહીં.
હમ
સવજીભાઈ કોરાટ જ્યારે ચૂંટણી લડતા ત્યારે એ જુનાગઢ પંથકની ત્રણસો જેટલી એવી જગ્યા છે, એ ત્રણસો એ ત્રણસો જગ્યાની બાધા આખડી રાખતા હતા.
હમ હમ જી.
હવે ઈ એક ગિમિક સમજવા જેવું છે. કોઈ એક નાની મંદિર, નાની દેરી હોય કે મંદિર હોય, ત્યાં સવજીભાઈ કોરાટ જો શ્રદ્ધા કે બાધા રાખીને એક થાળ ધરાવે તો એ થાળને આ લોકો ડિસ્પ્લેમાં રાખતા, એટલે કે બધા લોકો એના દર્શનાર્થીઓ ભગવાનના દર્શન કરે અને આ થાળના કરે, અથવા તો જે કઈ ચડાવો ચડાવવાની હોય એના દર્શન પણ કરે.
યસ. હમ જી.
પછી સ્વાભાવિક છે લોકો પૂછે કે ભાઈ આ શું છે, એટલે ત્યાં કહેવામાં આવતું કે સવજીભાઈ કોરાટે અહીંયા બાધા રાખી છે, માનતા રાખી છે, જો એ જીતી જશે તો અહીંયા માનતા પૂરી કરવા સવજીભાઈ આવશે.
હમ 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 જી.
હવે આનાથી બે વસ્તુ પુરવાર થાય છે.
હમ
એક,
હમ
સવજીભાઈ શ્રદ્ધાળુ છે અને એને આ જગ્યા ઉપર શ્રદ્ધા, આ એટલે આવી ત્રણસો જગ્યા છે, પણ જે શ્રદ્ધાળુ જે જગ્યાએ જાય એ શ્રદ્ધાળુને શું લાગે કે સવજીભાઈને પણ આમાં શ્રદ્ધા છે આ મંદિરમાં, એટલે એ એ ભક્ત ભાઈઓ થઈ જાય.
જી હમ હમ હમ
જેમ ગુરુભાઈ હોય ને, અમે ગુરુભાઈ કહે છે બધા, એક જેના ગુરુ સરખા હોય, એક ગુરુ હોય ને બે શિષ્ય હોય એને ગુરુભાઈ કહે.
યસ જી
પછી એક ગાદી હોય એના બે હોય તો અમે ગુરુ ગાદી કહેવાય, એક જ ગુરુ હોય એના બે અલગ અલગ ગુરુ ગાદી.
હમ હમ
એવી રીતના સવજીભાઈના ભક્ત જે છે એ ભક્ત ભાઈ થઈ જાય. હું કે ભાઈ આ દેરી કે આ મંદિર જેમાં અમને શ્રદ્ધા છે, કોમન પીપલને એમ લાગે કે અમને શ્રદ્ધા છે, પણ હવે સવજીભાઈને પણ શ્રદ્ધા છે, એનો અર્થ એમ છે કે સવજીભાઈ આપણા કહેવાય.
યસ હમ
એવી રીતે પ્રશાંત કોરાટ અથવા તો બેન જસુમતીબેન સવજીભાઈના ધર્મપત્ની શ્રી, માની લો કે એ ઉતરે તો એ ઇફેક્ટ પણ કામ કરવાની.
જી
જે ગોપાલ ઈટાલિયા પણ પછી આપણે તો આપણે તો પંદર દી કે દસ દી અગાઉની અનેક ડિબેટમાં કીધું છે આ નામ વગેરેનું, પણ હમણાં મેં ગોપાલ ઇટાલિયાનો ક્યાંય મેં વિડીયો જોયો, સાંભળ્યો અથવા મને જાણમાં કર્યું કે એણે કીધું પેરેશૂટથી કોઈને ઉતારશે, એટલે કે Bhupat Bhayani કે harshad ribadiya નહીં, પેરેશૂટનું ગુજરાતી એ છે, હા એ બંને નહીં, એવો કોઈક વ્યક્તિ જેમ કે ભાઈ કિરીટ પટેલ પણ એમાંનું એક નામ તો છે, પણ એ તો પણ સ્થાનિક ગણાય.
હમ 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 જી ઓકે યસ જી હમ
પેરેશૂટની વ્યાખ્યામાં કિરીટભાઈ આવે નહીં.
હમ
કિરીટભાઈ આમ આયાતી છે, પણ હવે એનું માદરે વતન જેવું થઈ ગયું છે, કર્મભૂમિ તો છે જ, એટલે એ આયાતી ન ગણાય.
હમ
પણ આયાતી અથવા તો પેરેશૂટ કોને કહેવાય? આ બેન જસુમતીબેન કોરાટ અથવા પ્રશાંત કોરાટ કહેવાય તો એને પેરેશૂટ કહી શકાય.
હમ
એ વ્યાખ્યામાં આ બંને અથવા આના જેવા કોઈ પણ કહું છું હું, જરૂરી નથી કે આ બેને જ આપે, કોઈ પણ, પણ એવો વ્યક્તિ તો ચોક્કસ જ હશે ઉમેદવાર કે ગોપાલ ઇટાલિયાને પણ ભારે તો પડે જ.
જી યસ યસ હમ
અત્યારે શું છે હાલ સ્થિતિ ગોપાલ ઈટાલિયા માટે અત્યારે બિલકુલ <clears throat> ઢાળ વાળી સ્થિતિ છે, દોડવું હોય ને ઢાળ મળે, સામે કોઈ છે નહીં એવું લાગે.
હમ યસ યસ હમ જી
પણ ભારતીય જનતા પાર્ટી કઈ એમ તો કઈ ખાધી જાય એમ તો છે નહીં, અને શું કામ કોઈ ખાધા જાય, દરેક માણસને પોતાનો અધિકાર છે ને, એટલે ઈ પણ સક્ષમ કેન્ડિડેટ ઉભા રાખશે અને બાકીની કચાશ જે હશે એ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જે છે એ પુરવાર કરી શકે ને.
યસ યસ હમ યસ હમ
સંગઠનમાં તો ભાજપ જેવું કોઈને આપણે અત્યારે કોઈ પાસે છે નહીં, એ તો માનવું જ પડે.
જી
હવે આ બંનેની હરીફાઈ તો થવાની જ. ઉપરાંત હવે કોંગ્રેસે કીધું અમે લડી લેવાના.
હમ
માની લો કે કોંગ્રેસ પણ કોઈ ઉમેદવાર ઉભો રાખે તો મેં તમને કૃપાલસિંહ કીધું તેમ એ ખાલી કોઈ સામાન્ય વ્યક્તિ નહીં હોય.
યસ યસ જી જી યસ હમ
જો સવજી કોરાટના ધર્મપત્ની અથવા પુત્રને ઉભા રાખવાનું કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી વિચારતું હોય તો કોંગ્રેસે કઈ કમ તો નથી, એટલે ઈ ઈ પણ કંઈક છે.
હમ
ગમે એવા એવા કોઈ વ્યક્તિને ઉતારે દાખલા તરીકે કે જે નામ આપણી પાસે નથી, પણ એવી વ્યક્તિ તો ખરેખર કે જેમ કે ગોપાલ ઈટાલિયા, તો એનું નામ હી કાફી હે ના.
હમ યસ હમ
એવી રીતે પ્રશાંત કોરાટ નામ હી કાફી હે. તો કોંગ્રેસ પણ હવે એને ખબર જ છે કે બે આવા પ્રતિદ્વંદ્વી છે ખતરનાક કે ખાનખાના, તો પછી કોઈ મારા જેવાને ટિકિટ આપે તો સ્વાભાવિક હારવાનું છે, કન્ફર્મ છે.
હમ
એટલે એ કોઈ આલ્યા માલ્યા કે સામાન્ય માણસને ટૂંકમાં નહીં આપે, એ આપશે તો ખાનખાના કોઈ પણ એવી જ વ્યક્તિને આપશે કે લોકો ચકાચોંધ થઈ જાય.
જી હમ
પણ તેમ છતાં જો ત્રિપાખીયો જંગ થશે તો ક્લાઇમેક્સ ઇન the sense આમ રોમાંચક સો ટકા થશે, એ તો ઠીક જ છે, પણ એનું રિઝલ્ટ જે છે એ આમ જુઓ તો કન્ફર્મ જેવું થશે કે ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલી ઓછી થશે.
યસ હમ હમ
પણ વન ટુ વન હોય, ગોપાલ ઈટાલિયા વર્સિસ ભાજપ ઈ હોય, તો આ ગુજરાતની તાજેતરના ઇતિહાસની સૌથી રોમાંચક, થ્રિલર, હોરર કે રસપ્રદ એવી ચૂંટણી બને એવી સંભાવના છે.
હમ
હવે આગે આગે દેખતે હૈ હોતા હૈ ક્યા. જી
હમ સર, આપણે visavadar વિધાનસભાનો ભૂતકાળ જોઈએ તો જે રીતે આપણે જોઈએ તો ભાજપ માટે હંમેશા કપરા ચટાણ રહ્યા છે. તો સર, આપણે જોઈએ ને ભારતીય જનતા પાર્ટીના અત્યારના આપણે છેલ્લા ઇતિહાસમાં જોઈએ તો બે હજાર બાવીસ વિધાનસભામાં ખૂબ સારું પરિણામ હતું જે સી આર પાટીલના અધ્યક્ષ પદ હેઠળ આવેલું હતું. તો સર, સી આર પાટીલના અધ્યક્ષ પદ હેઠળ આ ચૂંટણી લડાઈ તેની શક્યતા કેટલી?
ઓછી શક્યતા છે. અત્યારે ભલે સી આર પાટીલ છે, પણ સી આર પાટીલ હોય કે ન હોય, પ્રમુખ તરીકે ન રહે અને નવા પ્રમુખ કોઈ નિમાઈ જાય દાખલા તરીકે, તો પણ સી આર પાટીલે કઈ રાજીનામું તો આપ્યું નથી કોંગ્રેસ ભાજપમાંથી, એટલે એનું માર્ગદર્શન તો મળવાનું ને.
જી હમ જી યસ યસ જી
બીજું, સી આર પાટીલે જે માઇક્રો પ્લાનિંગ કર્યું છે, પેજ પ્રમુખ ને બૂથ પ્રમુખ ને વગેરે વગેરે, તો એ માઇક્રો પ્લાનિંગ તો એટલું બધું મજબૂત છે કે હમણાં કોંગ્રેસનું અધિવેશન પૂરું થયું એ પછી રાહુલ ગાંધીથી માંડીને મુકુલ વાસનિકે એણે બધાએ જે કઈ જાહેરાત કરી એ પણ એવી જ જાહેરાત કરી છે કે અમે ભારતીય જનતા પાર્ટીનું જે મોડેલ છે માઇક્રો પ્લાનિંગનું, અમે પણ એની જેમ જ, ભલે નામ જુદું આપે, કારણ કે હાવ નકલ ન કરે, પણ નામ ભલે નહીં ગમે, મુદ્દો ઈ નો ઈ, જે રીતે ભારતીય જનતા પાર્ટીએ પોતાની પેઠ આખા રાજ્યમાં બનાવી છે, મૂળિયા ઊંડા કર્યા છે, કોંગ્રેસે કીધું અમે પણ એમ કરીશું.
હમ જી હમ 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 જી હમ
એટલે સી આર પાટીલે જે મૂળિયા નાખીને ગયા એ તો છે, પ્રમુખ તરીકે રે કે ન રે, કેન્દ્રીય મંત્રી છે, અને માની લો કે પ્રમુખ તરીકે ગમે એક વ્યક્તિની નિમણૂક કરવામાં આવે તો કે સી આર પાટીલ એમાં તો રાજી છે, એને ખુદે કીધેલું છે કે ભાઈ હવે મારી ઉપર જવાબદારી બહુ છે, હવે બીજા કોકને લઈ આવો.
જી હમ જી
પણ હવે જે કઈ એમાં પક્ષની ભીતરમાં જે કઈ પસંદગીમાં અવઢવ હોય, ઓબીસી ચહેરો રાખવો, કોઈ બીજો એવો માણસ સક્ષમ કે મજબૂત લઈ આવવો, કે શું કરવું, મહિલાને આપી દેવું વગેરે વગેરે જે પ્રોબ્લેમ હોય તે, પણ જેની પણ જાહેરાત થશે સી આર પાટીલનો અર્થછાયા હેઠળ જ આ ચૂંટણી થશે, એના માઇક્રો પ્લાનિંગ આધારે ચૂંટણી થશે.
હમ જી જી હમ હમ જી હમ
એટલે એમાં તો કોઈ સંદેહ નથી ને ભાજપ પાસે અત્યારે સામ દામ દંડ ભેદ બધી જ વ્યવસ્થા છે.
હમ
અને કોણ એવું ઈચ્છે કોઈ પણ, એ તો પછી આજે ભાજપ છે, કોંગ્રેસ હોય તો આમ કરે ને આમ આદમી હોય તો તેમ કરે.
જી યસ હમ
લડવા માટે જયારે નીકળો ત્યારે એમાં તમામ સંભાવનાઓને સાથે લઈને કોઈ હથિયાર ઘરે મૂકી થોડું લડવા જાય, એટલે એમાં એનું ખોટું નથી, બધી જ વસ્તુ છે.
યસ
થશે ત્રિકોણી જો, પણ ત્રિકોણીયો જંગ જો થાય તો એક તમને કહું, ભલે થશે આમ થોડુંક રોમાંચક થશે, પણ થોડુંક ઓછું હું શું કામ કહું છું કે વિરોધ પક્ષના મતો જે છે એ વેચાઈ જાય એટલે કોંગ્રેસ માટે સરળ થઈ જાય ને, સ્વાભાવિક છે.
હમ હમ જી
જો એ ન થાય અને કોંગ્રેસ ન કરે નારાયણ, કોંગ્રેસ એમ કે રણનીતિના ભાગરૂપે કે ભાઈ એક કામ કરો, કડી અને Visavadar બે જગ્યાએ પેટા ચૂંટણી છે, તો કે હા, તો કડીમાં આમ આદમી પાર્ટી કોંગ્રેસને મદદ કરે, Visavadar માં કોંગ્રેસ આમ આદમી પાર્ટીને મદદ કરે.
યસ યસ હમ જી
આવી જો સમજૂતી થાય તો ગુજરાતના ઇતિહાસની સૌથી રોમાંચક ચૂંટણી બને.
યસ
ગેનીબેનની વાવની ચૂંટણી પણ તમે ભૂલી જઈ શકો એવી.
જી
પણ હવે જો ને તો આધારિત છે, પછી જે થાય તે.
યસ
જી કૃપાલસિંહ,
સર, Visavadar ની સાથે કડીની પણ ચૂંટણી છે, તો શા માટે સર Visavadar બેઠક આટલી મહત્વની છે દરેક પાર્ટી માટે?
એ એટલા માટે કે Visavadar છે વીવીઆઈપી બેઠક ગણાય.
ઓકે.
હા, આપણે નાગરિકો બધાય સરખા મતદાન દેવા, હું ને તમે બધાય લાઈનમાં ઉભા હોય, નરેન્દ્ર મોદી લાઈનમાં ઉભે, ભૂપેન્દ્રભાઈ ઉભે, તો ભલે ઉભા હોય લાઈનમાં, પણ એ વીવી એ આખી એનો ફોટો આવે, આપણો ન આવે.
જી જી
આપણે હજારો માણસો ઉભા હોય એમાં ન આવે, કારણ કે એ ચીફ મિનિસ્ટર છે અને છતાંય લાઈનમાં ઉભા છે, એટલે એનામાં બે અથવા તો વડાપ્રધાન છે અને લાઈનમાં ઉભા છે, તો એક તો એની વિનમ્રતા ગણાય, કાયદાને અનુસર્યા ગણાય, વળી વીવીઆઈપી છે, વડાપ્રધાનના કે મુખ્યમંત્રીના ચહેરા છે અથવા તો છે.
હમ જી હમ હમ
એવી રીતે અહીંયા કેશુભાઈ પટેલ જીતા પછીથી મુખ્યમંત્રી બન્યા હતા, એટલે ત્યારથી Visavadar ની બેઠક જે છે એ વીવીઆઈપી થઈ ગઈ.
જી હમ
એની ઉપર એક સ્ટેમ્પ લાગી ગયો કાયદેસરનો કે Visavadar જે છે એકસો બ્યાસી બેઠકો છે Gujarat વિધાનસભાની, પણ Visavadar ની બેઠક છે વીવીઆઈપી, ન્યા જે હોય એ ખાન બધાનું ધ્યાન ત્યાં જાય.
હમ હમ
અને હવે શું થઈ ગયું, આ વખતે પણ એવું છે.
હમ
અત્યારે ધારો કે ભાઈ ભારતીય જનતા પાર્ટી ગમે એને ઉતારે અને માની લો કિરીટભાઈને ઉતાર્યા યા Harshad Ribadiyaને કે Bhupat Bhayaniને, એ જીતી જાય તો મુખ્યમંત્રી તો બનવાના છે જ નહીં, એ તો હકીકત છે, મુખ્યમંત્રી તો છે ભૂપેન્દ્રભાઈ.
હમ જી હમ યસ
પણ વીવીઆઈપી શું કામ છે એ તમને કહું.
હમ
માની લો જો જીતે ભારતીય જનતા પાર્ટી તો ઠીક છે, તો થોડાક સ્મૂથલી સમાચાર આવશે કે ભાઈ એ તો સત્તામાં હતું ને જીતી ગયું એના સંગઠનના આધારે.
હમ જી હમ જી
હારે તો ખતરનાક થઈ જાય એમ કે તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી.
યસ હમ
જો ભારતીય જનતા પાર્ટી માની લો કે હારે, જે જ્યારે કઈ હારવાની કોઈ દિવસ મહેનત કરવાનો પ્રશ્ન નથી તો હારવા જાય જ નહીં ને, લડી જ લેશે, પણ રિઝલ્ટ જે આવે આ તો જો ને તોની વાત છે.
હમ જી
હારે તો એના પડઘા દેશભરમાં પડે, કારણ કે ભારતીય જનતા પાર્ટી સાડા ત્રણ દશકાથી ગુજરાતમાં સત્તા ઉપર છે, એના સુશાસનના દાવા છે, એ એમ માને છે કે છેવાડાના લોકો સુધી અમે પહોંચી ગયા છે.
હમ યસ હમ હમ હમ
ભારતની નહીં વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી અને મજબૂત સંગઠન અને કેડર બેઝ પાર્ટી, આવું બધું વિશેષણો જે છે એ લઈને ફરે છે.
હમ જી
એવા સંજોગોમાં કોઈ વ્યક્તિ એને હરાવી દે, અત્યારે હાંસિયામાં ધકાયેલી છે કોંગ્રેસ અથવા તો જે આશાસ્પદ માનવામાં આવે છે તે ગોપાલ ઈટાલિયા, બે માંથી એક કોઈ માણસ ધારો કે આને હરાવી દે ભારતીય જનતા પાર્ટીને, તો એના પડઘા ભયંકર પડે, કારણ કે Visavadar કેવળ Visavadar નથી, Visavadar એપી સેન્ટર છે, એટલે વીવીઆઈપી આ બેઠક ગણાય છે.
હમ જી હમ હમ
કૃપાલસિંહ.
જી સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં દરેક પાર્ટીના દરેક નેતાઓ છે તેમની નજર અત્યારે ક્યાંક ને ક્યાંક Visavadar તરફ મંડાયેલી છે. અને સરે જે રીતે વાત કરી કે તેનું કહી શકાય કે કારણ છે કે આગામી થોડા જ દિવસોમાં Visavadarની ચૂંટણી છે તે નજીકના ભવિષ્યમાં આવી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.